અમદાવાદમાં રિવોલ્વર સાથે સ્ટન્ટ કરવો યુવકને ભારી પડ્યો. રિવોલ્વર ખાલી હોવાનું માનીને યુવકે સ્ટન્ટ કરતા આ યુવકનું મોત નીપજ્યું છે. મહત્વના સમાચાર અમદાવાદના વેજલપુરથી મળી રહ્યા છે કે જ્યાં એક યુવક રિવોલ્વર સાથે મજાક કરી રહ્યો હતો અને તે જીવલેણ સાબિત થયો.
ગોળીઓ હતી એ રીતે સ્ટન્ટ કરતા હતા કે ખાલી ખાલી રિવોલ્વરમાં સ્ટન્ટ કરતા હતા?
આ રિવોલ્વરમાં લગભગ 6 કાર્ટીજ હોય છે, એમાંથી 3 કાર્ટીજ ભરેલા હોય એવું લાગે છે અને 3 કાર્ટીજ ખાલી હતા.
સર, જે જગ્યાએ ઘટના બની તે એનું જ ઘર હતું? એ લોકો પરિવાર ક્યાં રહેતો હતો એ વખતે શું હતો?
હાલ જે બનાવ બન્યો છે એ એમનું પોતાનું મકાન છે અને એ નવું મકાન ત્યાં બનાવી રહ્યા છે અને હાલ જે રહે છે, જે રહેતા હતા એ મકાન વેજલપુર વિસ્તારમાં જ રૂપેશ સોસાયટીમાં રહે છે. ના, રૂપેશમાં બનાવ બન્યો છે.
અન્ય જગ્યાએ રહેતો?
રહેવાનું ઓલી એડ્રેસ,
સેવાલી સોસાયટી.
હા, વિભાવરી સોસાયટી વિભાગ 1, એ ત્યાં આગળ રહેતા હતા.
સાહેબ, આ કોલ સેન્ટરવાળી વાર્તા સાચી કે ખોટી અંગે કોઈ હકીકત તપાસ કરવામાં આવશે?
એ શું વ્યવસાય શું કરતા હતા?
આ લાયસન્સ કેટલા સમયથી તેમની પાસે હતું આ વેપન?
જમીન લેવે છે.
એ બાબતે હજુ તપાસ કરવાની બાકી છે.
કોઈ ડાઉટફુલ ખરું, સસ્પેક્ટેડ એને મહિલા મિત્ર અથવા તો ડ્રાઈવરનું આ મામલે?
ના, આમાં અત્યાર સુધી તો કંઈ ડાઉટફુલ લાગ્યું નથી.
ડ્રાઈવરનું નામ શું કીધું?
ડ્રાઈવર સપ્તદીપ સંજયભાઈ વૈદ,
જે મહિલા નામ શું છે? ના, મહિલા કોણ હતી?
સપ્તદીપ.
સત્યદીપભાઈ.
ખુશી ગોસ્વામી.
સર, એનું શું બેકગ્રાઉન્ડ છે? કંઈ એવું જાણ મહિલા મિત્રનું શું?
મહિલાવાળી જે વાત છે એમાં કોઈ એના મિત્ર અટકમાં કોઈ રિલેશન કે કોઈ બીજું કોઈ અનધિકૃત હતું સામે તપાસમાં?
હાલ સુધીની તપાસમાં એ એના ફ્રેન્ડ હોય એવું લાગે છે, પછી તો આગળની તપાસ ચાલુ છે.
સત્યદીપ એ જ ને?
સત્યદીપ વૈદ અને ખુશી ગોસ્વામી.
અને ખુશી. ઓકે.
પછી લઈ લઈએ, આ પતી જાય.
ઓકે.
તો દિગ્વિજયની સાથે તેમના ડ્રાઈવર હાજર હતા. પોલીસ કહી રહી છે કે ગુનાના સ્થળે, એટલે કે જ્યાં આ જે મજાક મજાકમાં સ્ટન્ટ કરતી વખતે જે ફાયરિંગ થઈ ગયું છે ત્યાં કોઈ દારૂની બોટલ નથી મળી આવી, પરંતુ પોલીસે એવું નિવેદન કર્યું છે કે દિગ્વિજયસિંહ જે છે તે દારૂ પીવાની ટેવવાળા હતા, સાથે આ બંદૂક જે છે તેમની લાયસન્સની હતી.